થરાદના કોચલા ગામે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ shala praveshotsav 2024 કાર્યક્રમ યોજાયો. કોચલા ગામે થરાદના મામલતદાર સાહેબશ્રી કુણાલકુમાર એચ વાઘેલા અને બનાસકાંઠા શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ ચૌધરીની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થના કરીને કરવામાં આવી. આવનાર મહેમાનશ્રીઓનું તિલક કરીને સન્માન કરવામાં આવ્યું. શાળા, બાળવાટિકા, આંગણવાડી, ધોરણ 1 પ્રવેશના બાળકોને કુમકુમ તિલક, મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ બેગ આપી પ્રવેશ આપ્યો હતો. પર્યાવરણની જાળવણીના સંદેશ માટે આવનાર મહેમાનોને હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શિક્ષણનો વ્યાપ વધે અને કન્યાઓનું ડ્રોપઆઉટ ઘટે તે માટે સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નમો લક્ષ્મી યોજના અને સરસ્વતી સાધના યોજનાની સરસ મજાની માહિતી ઠાકોર સરસ્વતીબેન ધનાજી દ્વારા આપવામાં આવી. શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી માંગીલાલ પટેલ દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ બાળકોને મળી રહે તે માટે વાલીઓને અને શાળા પરિવારને સુંદર સમજ આપી. સાથે આ ટેકનોલોજીનો સમય છે તો બાળકો ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત કરે અને સમય સાથે આગળ વધે તે માટે મહત્તમ ટેકનોલોજીનો ઉપયોગ શિક્ષણમાં કઈ રીતે કરી શકાય તેનું સુંદર નિરૂપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોચલા ગામના વતની નશાજી પથુજી ઠાકોર દ્વારા 30 સ્કૂલ બેગો બાળકોને ભેટમાં આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સિધોતરા ક્લસ્ટરના સીઆરસી પ્રકાશકુમાર ડી પટેલ અને કોચલા શાળા પરિવાર સભ્યોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના નારોલી ગામે બાળકોને અપાવ્યો શાળામાં પ્રવેશ. બાળકોને કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ આપી અપાવ્યો પ્રવેશ. આજે જિલ્લામાં 93,000થી વધુ બાળકો મેળવશે પ્રવેશ. જિલ્લાની 2679 શાળાઓમાં ઉજવાઈ રહ્યો છે શાળા પ્રવેશોત્સવ.
પ્રવેશ ઉત્સવની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી, જેના કારણે 100% નામાંકન થયું. જે ભણવા લાયક બાળકો છે બધા શાળામાં સ્થાયી થયા. ડ્રોપ આઉટ રેટ પણ બહુ મોટા પ્રમાણમાં ઘટ્યો અને હવે ગુણોત્સવના માધ્યમથી ક્વોલિટી એજ્યુકેશનની દિશામાં પણ શાળા કક્ષાએ, રાજ્ય કક્ષાએ માનનીય મુખ્યમંત્રીશ્રીથી કરીને પૂરી ટીમ જ્યારે શિક્ષક સુધી અને ગામડેથી ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ પણ આની અંદર જોડાય છે, ત્યારે શિક્ષણ માટેની એક નવી ક્વોલિટી એજ્યુકેશનની શરૂઆત એ ગુજરાતે શરૂ કર્યું છે અને પરિણામો પણ અત્યારે દેખાવા મળે. આજે જે જે બાળકો શાળાની અંદર પ્રવેશ કરી રહ્યા છે તેમને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.